હસ્તિનાપુરના મહામંત્રી એટલે વિદુરજી છે. જે સમય કૌરવો અને પાંડવોની વચ્ચે જ્યારે જુગાર રમાયો છે, પાંડવો બધું જ હારી ગયા છે. પોતાનું રાજ્ય, પોતાનું રાજપાટ, પોતાની પત્ની, બધું જ હારી ગયા હતા. અને એ વખતે જ્યારે હાર્યા હતા ત્યારે દુર્યોધને કહ્યું હતું કે તમારે 12 વર્ષનો વનવાસ અને 13મું એક વર્ષ તમારે અજ્ઞાતવાસ ભોગવવો પડશે, એના પછી તમારો હિસ્સો મેં તમને પાછો આપીશ. જ્યારે 12મું વર્ષ વનવાસનું જ્યારે પૂર્ણ થવાને આરે હતું, એટલે વિદુરજીએ આજ દુર્યોધનને સમજાવ્યો છે કે રાજા, હવે પાંડવોનો વનવાસ પૂર્ણ થવા આવ્યો છે, એટલે આપણે જ્યારે અજ્ઞાતવાસ એમનું પૂર્ણ થઈ અને એમનો સમગ્ર વનવાસ પૂર્ણ થાય એટલે આપણે એમના રાજપાઠ એમને પાછે દઈ દેવા પડે. દુર્યોધન કહે છે કે અહીંથી જાઓ, મારે એમને કોઈ જ જમીનનો હિસ્સો પાછો દેવાનો નથી. તમે મારા રાજ્યના મંત્રી છો, પણ તમે જો પાંડવોનું હિત ઈચ્છતા હો તો જાઓ, મારે તમારા જેવા મહામંત્રીની પણ જરૂર. વિદુરજીનું અપમાન કર્યું છે ત્યાં. એ જ ક્ષણે વિદુરજી રાજના દરબારની આગળ પોતાના બાણ, પોતાના ભાથા, બધા શસ્ત્ર મૂકી અને રાજ્યનો વિદુરજીએ ત્યાગ કર્યો છે. ત્યાગ કરી અને વિદુરજી આજ સુલભા કહેતા પોતાની પત્ની છે, એ સુલભાની સાથે પોતાના કક્ષ ઓરડાની અંદર એ પોતે ભગવાનની યજન કરે છે. થોડોક સમય વીત્યો છે. સમય વીતતા હવે હસ્તિનાપુરની અંદર દ્વારિકામાંથી સમાચાર ભગવાન કૃષ્ણએ મોકલ્યા છે કે ભગવાન કૃષ્ણ હવે હસ્તિનાપુરની અંદર પાંડવો માટે વિષ્ટિ માટે પધારી રહ્યા છે. દુર્યોધનને સમાચાર મળ્યા. દુર્યોધને આખું હસ્તિનાપુર શણગાર્યું છે કે આજ દ્વારિકાથી ભગવાન કૃષ્ણ આવે છે. આ સમાચાર વિદુરજીને પણ મળ્યા છે કે દ્વારિકાથી ભગવાન કૃષ્ણ આવે છે. જે દિવસે આવવાના હતા, આજ સગળું હસ્તિનાપુર ભગવાનને જોવા માટે ભેગું થયું છે. વિદુરજી પાછળથી ગયા તો ક્યાંય ઊભા રહેવાની પણ જગ્યા મળી. છેક પાછળ ઊભા છે, એમની આગળ ઘણા બધા ભક્તો ઊભા છે ભગવાનને જોવા માટે. સમય ધીમે ધીમે પસાર થયો છે અને એ જ સમય પસાર થાય અને ભગવાન કૃષ્ણના રથનો પ્રવેશ થયો છે. જ્યાં ભગવાનનો રથ પ્રવેશો, બધાએ દ્વારિકાધીશની જય હો, દ્વારિકાધીશની જય હો, ભગવાનના નામનો ઘોષ કર્યો છે, જય જયકાર કર્યો છે. પણ ભગવાન ઉપર દ્રષ્ટિ આજ વિદુરજીની પડતી નથી, કારણ ખૂબ પાછળ ઊભા છે.
પણ ભગવાનને જોવા માટેની વિદુરજી અંદર આજ તાલાવેલી હતી, ઉત્સુકતા હતી. ભગવાનને જોવાના દર્શન કરવા માટે એક સાચો પ્રેમ હતો, આનંદ હતો. અને એ આનંદને લઈ અને વિદુરજી પોતાના પગના પંજા ઉપર જ્યાં કરીને ઊંચા થયા અને જેવી દ્રષ્ટિ ભગવાન કૃષ્ણ ઉપર પડી એવી દ્રષ્ટિ ભગવાનની વિદુરજી ઉપર પડી છે. તમારા મનની અંદર ભગવાનને જો જોવા માટેનો સાચો ભાવ હશે, સાચી દ્રષ્ટિની અંદર પ્રેમ હશે ને, તો ભગવાનની સૌથી પહેલી દ્રષ્ટિ પોતાના ભક્ત ઉપર પડે છે. હજારો લોકો ઊભા હતા, પણ ભગવાન કૃષ્ણની દ્રષ્ટિ બીજે ક્યાંય ન પડી, સીધી વિદુરજી ઉપર પડી છે. અને ભગવાને મનમાં કહ્યું છે, હો કાકા, તમારા આમંત્રણનો મેં સ્વીકાર કર્યો છે. પછી તો ભગવાન દુર્યોધનના મહેલની અંદર ગયા છે, વિષ્ટિ કરી છે, દુર્યોધનને સમજાવ્યા છે. સાથે ભગવાનની સાથે આજ ઉદ્ધવજી પણ આવ્યા છે. ભગવાન કૃષ્ણની સાથે ઉદ્ધવ પણ આવ્યા છે. ભગવાને દુર્યોધનને સમજાવ્યો છે કે દુર્યોધન, હવે પાંડવોનો વનવાસ પૂર્ણ થવાને આરે છે, એમનો વનવાસ પૂર્ણ થાય ને એ આવે એટલે તારે એમનો ભાગનો હિસ્સો દઈ દેવો પડે. દુર્યોધન કહે છે, પ્રભુ એક ગામ નહીં આપું. કેમ? બસ મારી મરજી. ભગવાન કહે છે, તું જમીનનો હિસ્સો ના આપે તો કાંઈ નહીં, માત્ર 5 ગામ દઈ દે. દુર્યોધન કહે છે, 5 ગામની ક્યાં વાત કરો છો, એક સોય ખૂપે ને એટલી એ જગ્યા હવે પાંડવોને નહીં મળે. અને જાઓ, પાંડવોને એમની જમીનનો હિસ્સો જોઈતો હોય તો પ્રભુને કહ્યું છે, કહી દો કે એમની અમારી સાથે એ લોકો યુદ્ધ કરે. ભગવાને ખૂબ સમજાવ્યો છે દુર્યોધનને કે દુર્યોધન, યુદ્ધ એ કલ્યાણ નથી, ઘણા નિર્દોષ લોકો એમાં મૃત્યુ પામશે, યુદ્ધ નથી કરવું. પણ દુર્યોધન માનતો નથી. દુર્યોધન ભગવાન કૃષ્ણને કહે છે, કનૈયા, એ બધી વાત જવા દે, એટલે હાલ મધ્યાહનનું ટાણું થયું છે અને આજ તમે આવવાના હતા ને, એટલે મેં તમારી હાટું 56 ભોગ બનાવ્યા છે, એટલે હાલો જમી લઈએ. ભગવાન કહે છે કે દુર્યોધન, આજ તારી ત્યાં ભોજન નહીં થાય, કારણ જમવાનું આમંત્રણ ક્યાંક બીજે અપાઈ ગયું છે. ભગવાન ત્યાંથી ઊભા થયા છે. સંધ્યાનો સમય થયો છે. ભગવાન ચાલતા ચાલતા ઉદ્ધવને લઈ અને ક્યાં ગયા છે? વિદુરજીના ઘેર ગયા છે. જઈ અને બારણું ખટખટાવ્યું ભગવાન. વિદુરજી બેઠા હતા. સુલભા નારી પોતાની પત્નીને કહે છે કે દેવી, જરાક જુઓ તો ખરા, આંગણે કોઈક મહેમાન આવ્યું લાગે છે. સુલભા નારીએ જ્યાં ઓરડાનું બારણું ઉગાડ્યું, અખિલ બ્રહ્માંડનો નાયક આજ સામે ઉભો હતો, ભગવાન દ્વારિકા વાળો કૃષ્ણ.
સુલભાની આંખમાં આંસુ આવ્યા છે. વિદુરજીએ પૂછ્યું છે કે દેવી કોણ આવ્યું છે, કયો તો ખરા. અરે નાથ, સ્વયં આવીને જોઈ લ્યો બાપ કે આપણે આંગણે કોણ આવ્યું છે. વિદુરજી ઊભા થયા છે. વિદુરજીએ જઈ જોયું તો દ્વારિકા વાળા ભગવાન કૃષ્ણ આવ્યા છે. આજ વિદુરજી રડતા રડતા બોલવા લાગ્યા છે, ધન ઘડી ધન ભાગ્ય અમારા પ્રભુ કે આજ તમે અમારા ઘેર આવ્યા બાપ. અરે એક ભક્ત ભગવાનને મળવા માટે ભગવાનની પાસે જાય એ વાત બરાબર છે, પણ આજ સ્વયં ભગવાન આજ પોતાના ભક્તને મળવા માટે સામે ચાલીને આવ્યા છે બાપ. એની ભક્તિની પરાકાષ્ઠા કેવી હશે એટલો તો વિચાર કરી લ્યો કે આજ ભગવાન સામેથી આવ્યા છે વિદુરજીના આગળ. ભગવાન આવ્યા, આગતા સ્વાગતા કરી છે, પણ આજ ભગવાન આવ્યા છે એ હરકમાં ને હરકમાં અને ભગવાનને આજ લીપણ ઉપણ બેસાડ્યા છે. ભગવાનને બેસવા માટે વિદુરજીએ આસન પણ આપવાનું ભૂલી ગયા છે. તેમ છતાં પણ ભગવાન બેઠો છે આજ ક્યાં? ઘરના ગારની અંદર લીપણની ઉપર બેઠા છે મારા પરમાત્મા. વાતોચીતો કરવા લાગ્યા, એકબીજાના સમાચાર પૂછવા લાગ્યા છે. ભગવાનને એમ થયું કે હવે કાકા વાતો જ કરે જશે, જો જમવાનું નહીં પૂછે ને તો ભૂખા મરી જાહો. એટલે ભગવાને સામેથી આજ વિદુરજીને કીધું છે, કાકા, હા પ્રભુ, કાકા ઘરમાં કઈ ભોજન પડ્યું છે, ભૂખ લાગી છે. વિચાર તો કરો કે આજ અખિલ બ્રહ્માંડનો નાયક કોઈ ભક્તના ઘેર આવીને સામે ચાલી અને એ ભોજન માંગે તો ભક્તને કેટલો આનંદ થાય બાપ. કાકા કઈ જમવાનું પડ્યું છે? ઉભા રહ્યો. સુલભાને બોલાવ્યા છે, દેવી, હા, અરે કહું છું સાંભળો છો, ઘરમાં કઈ ભોજન પડ્યું છે? ઠાકોરજીને આજ ભૂખ લાગી છે. સુલભા રસોડામાંથી કેળા લઈને આવ્યા છે, લાવી અને વિદુરજીના હાથમાં દીધા અને હાથમાં દઈને કીધું છે કે સ્વામી, ઠાકોરજીને અત્યારે કેળાનો પ્રસાદ દ્યો, ત્યાં સુધી એમના માટે ગરમ ગરમ ભોજનની હું વ્યવસ્થા કરી દઉં. વિદુરજીના હાથમાં કેળા આવ્યા, કેળું લે, છાલ ખોલે, વાતો કરતા જાય, ચીતો કરતા જાય. આજ ભગવાનમય બન્યા છે, ભાન ભૂલ્યા છે. કેળા છોલી છોલી અને છાલ છાલ ભગવાન કૃષ્ણને દીધી છે. કેળા કેળા નાખ્યા છે, તોય મારા પરમાત્માએ કેળાની છાલ ખાવી પડી છે બાપ. બાજુમાં ઉદ્ધવજી કહે છે, પ્રભુ આ છાલ ખાવાની, આ તો કેમ ભાવશે? કનૈયો કહે છે આજ ખાઓ, એનો સ્વાદ કંઈક અલગ હશે, કારણ એમાં મારા ભક્તનો સ્વાદ રહેલો છે બાપ, ભાવ છે એમાં, એ જમી લો. ભગવાને કેળાની છાલ ખાધી છે, વિચાર તો કરો.
સુલભા નારીએ તરત ગરમ ગરમ રસોઈની તૈયારી કરી છે અને ભગવાન માટે બનાવ્યા છે અને બાજરીના રોટલા અને તાંદળજાની. દુર્યોધનના 56 ભોગ હતા, એ 56 ભોગનો ભગવાને ત્યાગ કર્યો છે. કારણ એ 56 ભોગની અંદર ભાવ ન હતો. અને જીવનમાં ભાવ મહત્વનો છે. તમે એટલું સમજી લ્યો બાપ કે તમે જે સોસાયટીમાં રહ્યો છો, તમે જે બંગલાઓમાં રહ્યો છો, એ સોસાયટીમાં કોઈ શાકની લારી આવે તો આ બહેનો શાકભાજી શું કરીને લે છે? હે, ટામેટાનો ભાવ પૂછે કે ભાઈ ટામેટાનું શું છે? પેલું કે 50 ના 250. અરે એટલા બધા હતા છે, હરખો ભાવ કરતો લઉં. જો તમે તમારા શાકભાજીમાં ભાવ લેતા હોય બાપ, તો આ તો પરમાત્મા છે, એની માટે કેવો ભાવ જોઈએ? ભગવાન પ્રેમથી જમ્યા છે, કારણ એની અંદર ભાવ હતો ને બાપ, હું એટલે કહું છું કે ભગવાનની આગળ જે ભાવ રાખો ને એ શુદ્ધ રાખજો, કારણ કે ભગવાન તો ભાવનો ભૂખ્યો છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. ભગવાનને તમે શું આપો છો એનાથી કાંઈ નિસ્બત છે જ નહીં. ભગવાનને તમે એક પાન આપી દો, એક ફૂલ આપી દો, એક લોટાની કદાચ જળધારા આપી દો, હે ભગવાન ક્યાં કઈ માગવા આવ્યો જ તમારા આંગણે કે તારા ઘેર આટલું બધું છે તું મને થોડું દે? માંગ્યું છે ભગવાને કોઈ દી? પત્રમ પુષ્પમ ફૂલ ફલમ તોયમ યો મે ભક્ત્યાઃ પ્રયચ્છતિ. એને એનાથી કાંઈ જ મતલબ નથી, એને તો એક જ મતલબ છે, ભાવો મે વિદ્યતે દેવો તસ્માદ ભાવો હિ કારણ. તમે એને કેવા ભાવથી આપો છો ને એ મહત્વનું છે. ભગવાનને તમે સોનાના થાળમાં જમવાનું આપો છો, ચાંદીના થાળમાં જમવાનું આપો, કાંસાની થાળીમાં જમવાનું આપો કે પછી સ્ટીલમાં આપો, એનાથી કોઈ જ મતલબ નથી. બસ તમે જે દો છો ને એ કેવા ભાવથી આપો છો એનાથી ભગવાનને મતલબ છે.